નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી કે જેને દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે તેના વિશે વાત કરીશું કે આ એકાદશીનું વ્રત કોણે ક્યારે કરવું, ક્યારે કરવાનું રહેશે, કેમ કે આ વખતે બે એકાદશી આવે છે. તો આપણે આ વ્રતના પૂજા પારણા, શુભ મુહૂર્ત વિશે વાત કરીશું તથા એકાદશી પર તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. તો તુલસી વિવાહ ક્યારે કરવામાં આવશે તેના વિશે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આવી જ અવનવી વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, દેવ ઉઠી એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આજના દિવસે દેવ જાગે છે. જી હા, આજે ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે. ચાર માસ પહેલાં ભગવાન જે ગાઢ નિંદ્રામાં પોઢ્યા હતા તે આજે યોગ નિંદ્રામાંથી જાગૃત થાય છે અને ચાતુર્માસની પૂર્ણાહુતિ થાય છે તથા જગતના પાલનહાર ભગવાન પુનઃ જાગીને સૃષ્ટિના પાલન પોષણનું કાર્યભાર પોતાના હાથમાં લે છે. આજથી ભીષ્મ પંચક વ્રતનો પણ શુભારંભ થાય છે કે જેને દેવ ઉઠી એકાદશીથી શરૂ કરીને પૂનમ સુધી ચાલે છે. આ સિવાય આજે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. કહેવાય છે કે ચાતુર્માસ દરમિયાન કોઈ પણ પ્રકારના માંગલિક, સાંસારિકથી લગ્ન જેવા માંગલિક શુભ પ્રસંગો કરવામાં આવતા નથી. માત્ર વ્રત, ઉપવાસ, જપ અને તપસ્યા જેવા ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. તીર્થ સ્થળોમાં જઈને સ્નાન, દાન અને નામ જપ કરવામાં આવે છે. પરંતુ આ દેવ દિવાળીથી જ ફરીથી આ લગ્ન કાર્ય, માંગલિક કાર્યો, સાંસારિક કાર્યોની શુભ શરૂઆત થઈ જાય છે અને જ્યારે કમૂરતા આવે છે ત્યારે ફરી તેમાં રોક જાલી લાગી જાય છે. તો હવે આ કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણનું પૂજન કરવામાં આવે છે કે જેને દેવ દિવાળી એટલે કે દેવોની દિવાળી પણ માનવામાં આવે છે. ભગવાનના સૂઈ જવાથી દેવશયની એકાદશી અને ભગવાનના જાગવાથી ઉઠી જવાથી દેવ ઉઠી એકાદશી. આ એકાદશીના દિવસે પશુ પક્ષીઓની સેવા કરવી, ગૌમાતાને લીલું ઘાસ ખવડાવવું, ગરીબ જરૂરિયાતમંદ લોકોને સહાય કરવી, દાન પુણ્યનું કામ કરવું અને પૂજન અર્ચન કરાવવું, સુપાત્ર બ્રાહ્મણને દાન આપવું અને પારણા કરતી વખતે પણ એટલે કે એકાદશીના બીજા દિવસે જ્યારે આપણે વ્રતને પૂર્ણ કરીએ છીએ ત્યારે પણ આપણે દાન પુણ્યનું કાર્ય કરી શકીએ છીએ.
અને જે દિવસે આપણે લોકો એકાદશી નથી કરતા, વ્રત નથી કરતા, ઉપવાસ નથી કરી શકતા, તેઓને તેલ અને લોકો પણ જો આજના એકાદશીના દિવસે ભગવાનનું નામ જપ કરે છે, ભગવાનના પાઠ કરે છે અને દાન પુણ્યનું કાર્ય કરે છે, પુણ્યના કાર્યો કરે છે, સારા કાર્યો કરે છે, તેને એકાદશીનું ફળ આપોઆપ મળી જાય છે. કેમ કે એકાદશી એટલે કે માત્ર ઉપવાસ જ નહીં, ભૂખ્યું રહેવું જ નહીં, પરંતુ આ દરેક કાર્યો કરવા કે જેનાથી આપણે એકાદશીનું સંપૂર્ણપણે ફળ મળે. આ એકાદશીના દિવસે સવારે સ્નાનાદિથી કાર્યોમાંથી પરવારીને ભગવાન નારાયણનું પૂજન થાય છે, લક્ષ્મી નારાયણનું પૂજન થાય છે, અથવા તો આપણા ઘરમાં લાલાની સેવા હોય, ભગવાન શ્રી રામ મૂર્તિની સ્થાપના હોય છે કે પછી સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય તો તેઓનું પણ પૂજન કરવામાં આવે છે. આજે ભગવાનને ખાસ કરીને શેરડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને આખી શેરડીનો માંડવો બનાવવામાં આવે છે અને તુલસી ક્યારે પણ એક શેરડી મૂકવામાં આવે છે. એટલે આવી રીતે દેવ ઉઠી એકાદશીનું આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો આવો હવે આપણે જાણીએ કે દેવઉઠી એકાદશીનું વ્રત ક્યારે કોણે કરવાનું રહેશે, કોણે કેવી રીતે એક તારીખે અને કોણે બે તારીખે વ્રત કરવાનું રહેશે તથા તેના પારણા ક્યારે કરવાના રહેશે, તેનો સાચો સમય શું છે તે આપણે જાણી લઈએ અને તુલસી વિવાહ ક્યારે થશે તે પણ આપણે જાણી લઈએ. તો મિત્રો, આ કારતક મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી તિથિની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે નવ વાગે અને અગિયાર મિનિટ થાય છે અને જે પૂર્ણ થશે બે ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગે અને એકત્રીસ મિનિટે થાય છે. એટલે આ પ્રમાણે એકાદશીની તિથિ બે દિવસ રહેવાની છે અને એકાદશીનું વ્રત બે દિવસ થશે, એક નવેમ્બર અને બે નવેમ્બર. તો હવે કોણે ક્યારે એકાદશીનું વ્રત કરવું? તો કે જે વૈષ્ણવ સંપ્રદાયના લોકો હોય તેને આ એકાદશીનું વ્રત બે નવેમ્બરે કરવાનું રહેશે, એટલે કે બે નવેમ્બરે ભાગવત એકાદશી કરવાની રહેશે. કહેવાય છે કે જે દિવસે એકાદશી અગિયારસની તિથિ બારસની તિથિ સાથે સંકળાયેલી હોય ત્યારે વૈષ્ણવ લોકોએ એકાદશીનું વ્રત થાય, એટલા માટે બે બે તારીખે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તથા ડાકોર, દ્વારકા, શામળાજીનાથ દ્વારા દરેક જગ્યાએ એકાદશી બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારે થશે. તથા વૈષ્ણવ સંપ્રદાય સિવાયના લોકો છે તે લોકો આ એકાદશીનું વ્રત એક નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ કરવાનું રહેશે. તો હવે જે લોકોને બે તારીખે એકાદશીનું વ્રત છે, એટલે કે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ બે તારીખે એકાદશીનું વ્રત કરવાનું છે.
તો તે લોકોએ પારણા ત્રણ નવેમ્બર બે હજાર પચીસ વહેલી સવારે છ વાગે અને ચોત્રીસ મિનિટથી આઠ વાગે અને છેતાલીસ મિનિટ સુધીમાં કરી લેવામાં આવશે. અને જે લોકોએ તારીખ જે એકાદશી કરે છે, એટલે કે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના જે લોકો જેણે એક તારીખે એકાદશીનું વ્રત રાખ્યું છે તેણે વ્રતના પારણા બે તારીખે કરવાના રહેશે, કે જેનો સમય રહેશે બપોરે એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યે અને ત્રેવીસ મિનિટ સુધીનો. એટલે સમયની દરેક લોકોએ ખાસ નોંધ લેજો. સમય આડો અવળો ન થાય, તારીખ આડી અવળી ન થાય તેનું ખાસ નોંધ લેજો. જો સમજાયું ન હોય તો ફરી એક વખત આ વિડીયો અવશ્ય જોઈ લેજો. તથા મિત્રો, આ દેવ ઉઠી એકાદશી દેવ દિવાળી છે. આ દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. તો તુલસી વિવાહ બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારે કરવામાં આવશે તથા આ તુલસી વિવાહ સાંજના સમયમાં કરવામાં આવે છે, જેમાં ઘણા લોકો ગોધલી મુહૂર્ત કરતા હોય છે. ઘણા લોકો પ્રદોષકાળમાં પણ આ પૂજા કરતા હોય છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ દેવઉઠી એકાદશી આ વ્રત આ વર્ષે ક્યારે છે તથા વ્રતના શુભ પારણા મુહૂર્ત શું છે, સમય શું છે, તુલસી વિવાહ ક્યારે છે તેની જાણ થઈ ગઈ હશે. તો આવી જ રીતે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ દેવઉઠી એકાદશી વ્રતનો વિસ્તારપૂર્વક મહિમા કથા સાંભળીશું તથા તુલસી વિવાહની કથા પણ સાંભળીશું, તુલસી માતાનો પાઠ કરીશું, ભગવાન વિષ્ણુ નારાયણનો પાઠ કરીશું. તો આપ સૌ લોકોને અમારી સાથે એકાદશીના દિવસે સત્સંગ કરજો, ભગવાનના પાઠ કરજો એવી અમે આપ સૌ લોકોને પ્રત્યે આશા રાખીએ છીએ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આશા સાથે હવે મને રજા આપો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.